સુરત કેન્દ્રીય જળમંત્રી બન્યા બાદ સીઆર આર પાટીલે કુદરતી જળ સંગ્રહ કરવા લોકોને કરી અપીલ વોટર હાર્વેસ્ટિંગ કરી જળ સંગ્રહ કરવા લોકોને બાદ લોકો જળ સંગ્રહ કરવા પ્રેરાયા સુરતના ભીમરાડ ગામ ખાતે વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટ બનાવાયો વરસાદી પાણી જમીન માં સંગ્રહ થાય તે રીતે કર્યો કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ હસ્તે વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટ નું લોકાર્પણ કરાયું

નીચે જમીનમાં ઉતરે એના માટે વીસ ફૂટ સુધી અંદર બોર કરીને એમાં પાઇપ રાખ્યો છે એને જે સ્ટ્રોંગ વોટર ડ્રેંજની વ્યવસ્થા હતી કે પાણી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા હતી એને બદલે એને જમીનમાં ઉતારવા માટે એમણે આખી લાઈન જોડી છે આપ સૌને એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું ગુજરાતમાં અને વિશેષ કરીને દક્ષિણ ગુજરાતમાં અને એમાં પણ સોદર શહેરમાં આખી સોસાયટી એક સાથે એમણે આ નિર્ણય કર્યો અને કામ પણ પૂરું કર્યું છે એના માટે ખૂબ ખૂબ આપને અભિનંદન આપું છું આપણામાંથી ઘણા બધા લોકો પ્રેરણા પણ લેશે અને દરેક લોકો એના દ્વારા આ પાણી જમીનનો ઉતારશે અમે મારા મંત્રાલય તરફથી તો વ્યવસ્થા વિતાવી રહ્યા છે પણ સાથે સાથે સુરત મહાનગરપાલિકા પણ સિત્તેર ટકા રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ આપે છે વીસ ટકા સાંસદ અરસ કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી આપે છે અને દસ ટકા કોર્પોરેશન પોતે આપે છે એ રીતની પણ એક સ્કીમ છે એને પણ અમે જોવાઈઝ કરવા માટે જે પદાધિકારીઓ છે એમની સાથે પણ વાત કરી છે એ પણ અધિકારીઓ સાથે ચર્ચા કરીને એને ફરીથી અમલ ચાલુ કરશે દરેક જણ આનો લાભ લે કેમકે આ જ સ્કીમમાં એક પણ રૂપિયો ખર્ચ કરવાનો આવશે નહીં અને ખર્ચ કરવો પડે તો પણ ખર્ચ કરવો જોઈએ આપણી આપણી એક જરૂરિયાત છે એ સમજીને આમાં કામ કરવું જોઈએ ઘણા બધા શેરસાર ફંડમાં પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીએ આમાં સહકાર આપવા માટેનો પ્રવેશ કરી છે આપણે ઝુંબેશ સ્વરૂપે એ પણ ઘર એનો વરસાદનું પાણી એ વહીને જાય સીધું જમીન ન ઉતરે એના માટેનું આપણે કાર્ય કરીએ છીએ જ્યાં બોર છે ત્યાં બોરથી ઉતારીશું ત્યાં બંધ જેટલા બોર છે એને ચાલુ કરીને ઉતારીશું કેટલીક જગ્યાએ બોરને સાફ કરવા પડશે તો સાફ પણ કરી દઈશું અને જ્યાં બોર નથી કુંવર નથી ત્યાં પણ આપણે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક એની જે ડિઝાઇન બનાવી છે એમાં લોકો સોળસો રૂપિયાનો ખર્ચ થાય છે નાનું ઘર હોય બોર ના હોય તો સીધો જમીનમાં પણ એ ઉતારી શકાય છે અને જો બોર હોય તો લગભગ એક જ હજાર રૂપિયાના જ ખર્ચો થાય છે એ પ્રકારની સ્કીમ છે મહાનગરપાલિકા જે નવી ટેકનોલોજી સાથે આવે છે એમાં પંદર હજારથી સવા લાખ સુધીનો ખર્ચો એમાં મહાનગરપાલિકા